કાંકરેજ તાલુકાના પાદરડી ગામે પોલીસ અને લોકો વચ્ચે ઘર્ષણ. શિહોરી પોલીસ જમીનના કબજા બાબતે પંચનામું કરવા ગઈ ત્યારે ખેતરમાં લોકો અને લેડીઝ વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો સર્જાયા છે. મૂળ માલિકની જમીનનો કબજો આપવા માટે કોર્ટે હુકમ કર્યો હતો, જે માટે પોલીસે પંચનામું કરવા ગઈ હતી. જમીન પર કબજો કરીને બેઠેલા લોકો અને પોલીસ વચ્ચે બોલાચાલી અને ઝપાઝપીના દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. Bureau report, news 16 Gujarati.
સાચા છો તો કોર્ટને કહો. હેડો. કોર્ટમાં લઈ જાઉં. સાચા છો ને તો કોર્ટને કહો. વિડીયોગ્રાફી કરવા દો. સાચા છો ને તો કોર્ટને કહો ને પણ. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઉભો રાખ, ઉભા રહો, ઉભા રહો. ઠાકર સાહેબ, ઉભા રહો. તું સાચો છે. એ ઉભી રે બેન, તમે સાચા છો તો અમે તમને કોર્ટમાં લઈ જઈએ છીએ. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઠાકર સાહેબ, ઉભા રહો. એ તમે સાચા છો તો કોર્ટને કેમ નહીં આવતા?
ઓય, છોકરા હાથે લડા, છોકરા હાથે લડા, છોકરા હાથે લડા.
કોર્ટને કેમ નહીં આવતા? બોલ.